ડીસા, પાલનપુર કે મહેસાણા જવાની જરૂર નથી, કેમ કે આપણે અહીંયા જ તમને ઝીરો ડાઉનમાં ટ્રેક્ટર જોવા મળી રહે છે. તો હવે સિઝન આવી રહી છે, તો ખેડૂતોને ટ્રેક્ટરની બહુ બધી જરૂર હોય જ છે. તો નવું ટ્રેક્ટર ખરીદો એના કરતાં 2થી 3 લાખ રૂપિયા સસ્તું અને એ પણ ઝીરો ડાઉનમાં હું તમને ટ્રેક્ટર આપું તો કેવું રહેશે? તો આપણે આવી ગયા છે શ્રી યાદેવી ઓટો કન્સલ્ટની અંદર. ત્યાં વિક્રમભાઈ છે.
હા,
વિક્રમભાઈને હું કહીશ કે આપણને બધા ટ્રેક્ટરની પ્રોપર ડિટેલમાં માહિતી આપશે. તો વિક્રમભાઈ, આપણે સોનાલિકાથી ચાલુ કરીશું. શું ડિટેલ છે આમાં?
સોનાલિકા 2021નું મોડલ છે, 734 રહેવાનું છે, જેની કિંમતની 4,10,000 મૂકેલી છે.
હા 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 હા
તેમાં ફેરફાર કરી આપશે. ચારે ટાયર કંપનીના રહેશે, કંપની ફિટિંગમાં જોવા મળશે.
ઓકે ઓકે. કેટલા ઓનર હશે?
ઓનર ફર્સ્ટ ઓનરમાં રહેશે.
ફર્સ્ટ ઓનરમાં જ છે.
હા
ઓકે, અને આના ઉપર લોન થઈ જશે?
હા, ઝીરો ડાઉન પેમેન્ટ લોન થઈ જશે.
આ પણ ઝીરો ડાઉનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. આપણી પાસે આજે છે ને બધા ઝીરો ડાઉનના ટ્રેક્ટર તમને જોવા મળી રહેશે. તો હવે સેકન્ડ ટ્રેક્ટર પણ સોનાલિકાનું જ છે. આ છે 740. આમાં શું ડિટેલ છે?
આ 2015નું મોડલ રહેવાનું છે, જેની કિંમત 3.10 મૂકી છે.
હા હા
તેમાં ફેરફાર કરી આપવામાં આવશે ને ઝીરો ડાઉન પેમેન્ટ મળી જશે.
હા, એટલે બેઠક ઉપર આવશો એટલે તમને થોડુંક ફેરફાર જોવા મળી રહેશે અને જેને સિરિયસ બાયર હોય એ જ કોલ કરે. પાસે છે ફાર્મટેક, 39નું છે.
આ 39 પાવર સ્ટેરિંગમાં રહેવાનું છે.
ઓકે, પાવર સ્ટેરિંગમાં છે. ઓકે,
2023નું રહેવાનું છે.
2023 મોડલ છે અને પાવર સ્ટેરિંગમાં છે.
હા, ચારે ટાયર કંપનીના.
હા હા, કેટલા ઓનર છે આ ટ્રેક્ટર?
ઓનર ફર્સ્ટ ઓનર રહેવાનું.
ફર્સ્ટ ઓનર છે. આમાં શું ભાવ મૂક્યો છે?
આના 4,60,000 મિલ્યા છે. હા હા.
4,60,000 મૂક્યા છે અને આસ્કિંગ ભાવ છે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
હા.
એની બાજુમાં પણ આપણને ફાર્મટેક જોવા મળ્યું છે. જેને ખેતી પૂરતું લેવું હોય ને ટ્રેક્ટર, એમના માટે આ બેસ્ટ ટ્રેક્ટર કહી શકાય. આમાં શું ડિટેલ છે?
આ 2008નું મોડલ છે, જેની કિંમત 1,60,000 કરશે, આકા પાછું થઈ જાય ભાવમાં.
હા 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 હા, એટલે નાની ખેતીવાળાને જેને ટ્રેક્ટર જોઈતું હોય ઘર પૂરતું, એમના માટે બેસ્ટ ટ્રેક્ટર કહી શકાય અને 1,40,000 આસ્કિંગ ભાવ કહી રહ્યા છે. એની બાજુમાં પણ ફાર્મટેક છે.
આ 2004નું મોડલ.
આ છે પણ 35નું. હા, 2004 મોડલ છે અને સાદી સ્ટેરિંગમાં તમને જોવા મળી રહ્યું છે.
4 મોડલ. હા,
આમાં શું પ્રોપર ડિટેલ છે?
આમાં 1,40,000 કિંમત મૂકેલી છે, એમાં થઈ જાય છે.
હા,
પાર્સિંગ બાર્સિંગ બધું પૂરું છે. આમાં નવેસરથી કરાવવું થઈ જાય પાર્સિંગ.
ઓકે, નવેસરથી કરાવવું છે, થઈ જશે. અને જેને ખેતી માટે પ્રોપર જોઈતું હોય, ઘર પૂરતું, ખાલી નાની ખેતી હોય તો એમના માટે આ ટ્રેક્ટર બેસ્ટ કહી શકાય. અને આપણી પાસે બીજા પણ ટ્રેક્ટર અહીંયા અવેલેબલ છે અને બે ટ્રેક્ટર તો અંદર સેલ થઈ ગયા છે. બે ત્રણ ટ્રેક્ટર તો એ અંદર જ પડ્યા છે, તમને બતાવી દેશે ભાઈ, એકવાર જોઈ લો તમે. અહીંયાથી બહુ બધો સ્ટોક જતો જ હોય છે, કેમ કે ઝીરો ડાઉનમાં આ ટ્રેક્ટર આ લોકો આપણને આપે છે. તો વિક્રમભાઈ, આ છે પાવરટેક 439 પ્લસ. આમાં શું છે ડિટેલ?
આ 2025નું રહેવાનું છે, પાવર સ્ટીરિંગમાં રહેશે. તેમાં 14 કલાક જેન્યુ ચાલુ રહેવાનું છે.
હા હા હા, કેટલું ચાલેલું છે?
14 કલાક ચાલુ.
ખાલી 14 કલાક.
હા
અને બેંક દ્વારા ખેંચેલું છે યા શોરૂમનું ખેંચેલું છે?
હા, શોરૂમનું ખેંચેલું છે કોણ.
તો માત્ર કહી શકાય કે જેને ટ્રેક્ટર લેવું છે. આમાં શું ભાવ મૂક્યો છે પેલો દીકો?
આમાં 5,60,000.
5,60,000. ને આમાં નવાનો ભાવ શું છે?
હા, સબસિડી આમાં જતી કરીને આપવાનું છે. 6,70,000 છે નવાના.
નવાના 6,70,000 છે અને 5,60,000માં તમે આપી દેશો.
70,000. હા, 14 કલાક જેન્યુ છે, ફૂલ ગેરંટી.
અને જેન્યુઅન 14 કલાક, તમારે સર્વિસ રેકોર્ડ શીખે જોતું હશે ને તો પણ મળી રહેશે.
હા.
તો જે લોકો નવું ખરીદવા જતા હોય ને એમના માટે આ ટ્રેક્ટર બેસ્ટ કહી છે. 41 એચપીના છે ને?
શોરૂમની ગેરંટી સાથે આપવાનું છે. હા, 41 વર્ષ પર.
41 હોર્સ પાવરની અંદર ટ્રેક્ટર તમને જોવા મળી રહેશે. એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો ટ્રેક્ટર. અને એની બાજુમાં છે સ્વરાજ 735 FE.
હા.
મારી પાસે પણ 735 FE છે.
ડબલ એફી છે મારી પાસે.
હા, આ ડબલ એ છે.
આ પણ ટ્રેક્ટર જોરદાર આવે છે. જેને ટોલામ ચલાવવાનું હોય એમના માટે બેસ્ટ ટ્રેક્ટર કહી શકાય.
હા સર, હા, નથી, 25માં નવા આવ્યા.
અને નવો શેપ હવે કોઈને ગમતો નથી. તો આમાં શું ડિટેલ છે?
આ 2021નું રહેવાનું છે. આની કિંમત 4,25,000.
હા હા 4,25,000 મૂકી છે.
હા, ચારે ટાયર કંપનીના.
અને કેટલું સમથિંગ ચાલેલું હશે?
હા, 1900 કલાક.
1900 કલાક જેટલું ચાલેલું જોવા મળે છે. એટલે એવરેજમાં પરફેક્ટ હશે, એવરેજમાં પરફેક્ટ કહી શકાય ટ્રેક્ટર.
કંપની ફિટિંગમાં રહેવાનું. હા, એવરેજમાં સારું.
એની બાજુમાં પણ એફી છે 735. આમાં શું ડિટેલ છે?
આ 2022નું રહેવાનું છે. આની 4 લાખ.
હા હા રગડ છે, સાદું છે.
હા, રગ ના, સાદું એફીમાં.
ઓકે,
આની કિંમત 4,70,000. 70,000.
4,70,000 રૂપિયા કહી રહ્યા છે અને એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
1100 કલાક જેનું ચાલેલું છે.
1100 કલાક જેન્યુઅન ચાલેલું છે. અને ડિસ્પ્લે ઉપર નંબર તમને જોવા મળતો હશે, તમે અવશ્ય ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો સારા ટ્રેક્ટર માટે. હવે જોન ડિયર, આમાં તો બહુ ભાવ છે, હાઈ લેવલના <laughs> નવા ટ્રેક્ટર ખરીદવા જઈએ ત્યારે.
હા, 2000. હા હા.
5105 છે. આમાં શું ડિટેલ છે?
આ 2019નું છે, જેની કિંમત 3.80 મૂકી છે.
હા હા
આગા પાછું કરી આપીશ.
આમાં કેટલા ઓનર હશે?
આમાં ફર્સ્ટ ઓનર, બધા ફર્સ્ટ ઓનરના ટ્રેક્ટર છે આપણે.
ફર્સ્ટ ઓનર જ છે. બધા ફર્સ્ટ ઓનરના આપણી પાસે ટ્રેક્ટર જોવા મળે છે, એટલે કોઈ નિશ્ચિત રહેવાનું બધી રીતે ટ્રેક્ટરમાં. અને કોઈ પણ ખામી હોય ને તો ટ્રેક્ટર ફૂલ જવાબદારી એમની, તમને ટ્રેક્ટર એક્સચેન્જ કરીને આપશે.
ફૂલ જવાબદારી આપણી. હા, એક્સચેન્જ પણ થઈ જશે.
ઓકે, એક્સચેન્જ પણ કરી આપશે. હવે આમાં શું ડિટેલ છે?
આ 2016નું મોડલ છે, જેની કિંમત 3,80,000.
575. હા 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 3,80,000 કહી રહ્યા છે. આમાં ટ્રેક્ટરના ટાયર પતી ગયા છે.
હા, ટ્રેક્ટરના ટાયર કંપનીના છે, પણ હવે પૂરા છે.
હા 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 ભાવમાં એ કરી આપશે.
ભાવમાં કરી આપશું, રિઝનેબલ થઈ જશે.
અને તમે જોઈ શકો છો, આ પણ ટ્રેક્ટર સારી કન્ડિશનમાં આપણને જોવા મળી રહ્યું છે.
કંપની ફિટિંગમાં રહેવાનું છે, એન્જિન બધું.
અને હવે અહીંયાથી થાય છે લાલ કલરના ટ્રેક્ટર, જે લોકોને મહિન્દ્રાના પસંદ હોય. અને એક આપણી પાસે મેસીનું પણ અવેલેબલ છે, એ અમે તમને બતાવી દઈએ. તો ચાલો. ઓકે, તો હવે આપણી પાસે છે મહિન્દ્રાનું 265 ડીઆઈ. આમાં શું ડિટેલ છે?
આ 2010 11નું રહેવાનું છે, જે 2.25 ભાવ મૂકેલા.
હા હા
ટાયર ચારે નવા રહેવાના છે.
હા હા
એન્જિન લાઇનમાં બીજું પાવરફુલ ટ્રેક્ટર રહેવાનું છે.
ઓકે, આ જેને નાની ખેતી હોય ને એમના માટે આવા ટ્રેક્ટર બેસ્ટ કહી શકાય.
હા, નાની 30 હોર્સ પાવરનું આવે આમ.
તમારે કોઈ પણ ખર્ચો પણ વધારે ના લાગે અને ઓછા ડીઝલમાં સારું કામ કરી આપે અને એવરેજમાં સારું જ છે.
હા, એવરેજમાં સારું.
અને આ છે 265 ડીઆઈ. આમાં શું ડિટેલ છે?
આ 2023નું છે, કિંમત 4,40,000.
ભૂમિપુત્ર છે. હા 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 4,40,000 રૂપિયા કહી રહ્યા.
આમાં 1000 કલાક જેન્યુન ચાલુ રહેવાનું.
1000 જેન્યુઅન, એટલે એવું કહી શકાય કે એવરેજમાં સેટ થઈ ગયું ટ્રેક્ટર.
હા, કંપની ફિટિંગમાં આખો જોવા મળશે.
કંપની ફિટેડમાં ટ્રેક્ટર જોવા મળી રહ્યું છે. એટલે મહિન્દ્રાનું જે નવું લેવા માંગતા હોય એમના માટે બેસ્ટ ટ્રેક્ટર કહી શકાય.
હા.
આ પણ છે 275 ડીઆઈ એક્સપી પ્લસ, મહિન્દ્રાનું ભૂમિપુત્ર છે.
હા,
આમાં શું ડિટેલ છે?
આ 2021નું છે અને 4 લાખ કિંમત મૂકી છે. આગા પાછું થઈ જશે આમાં.
આમાં પણ નેગોશિયેબલ થઈ જશે. એટલે ડિસ્પ્લે ઉપર પાવર સ્ટેરિંગમાં છે પણ 475 છે ડીઆઈ.
હા, થઈ પાવર સ્ટીરિંગમાં રહેવાનું છે.
આમાં શું ડિટેલ છે?
આ 2013નું મોડલ છે અને 2,80,000.
2,80,000 રૂપિયા આસ્કિંગ ભાવ કરી રહ્યા છે. આમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
હા, ભાવમાં કરી આપશું.
તો તમારે જેન્યુઅન બાયર હોય એમને કંઈ કરવાનું નથી. ડિસ્પ્લે ઉપર નંબર જોવા મળતો હશે, ત્યાં તમે કોલ કરી અને અવશ્ય પૂછી શકો છો, ફોટા પણ માગી શકો છો અને વિડીયો જોતો છે, વિડીયો પણ તમને મળી રહેશે. અને વિડીયો આપણા વિડીયોને આ લાઈક કરી દેવાની છે અને આપણો જો વિડીયો રેફરન્સમાં તમે આપશો ને તો 1000થી 2000 રૂપિયા તો આમ પણ એ આપણને સસ્તું કરી આપી છે. હવે આ છે મેસી લાસ્ટમાં. આમાં શું ડિટેલ છે?
2015નું છે.
2015 મોડલ, 241 ડીઆઈ.
હા, 41.
આમાં શું પ્રોપર ડિટેલ છે?
આમાં 3,60,000 કિંમત મૂકી છે.
ભાવ મૂક્યો છે 3,60,000.
હા, મેસીમાં તો ભાવ રહેશે જ ટાઈટ.
જેન્યુઅન બાયર હોય. હા, મહેસાણાથી લોકો ખરીદતા હોય છે મેસીમાં.
હા હા, મેસીનું બહુ ડિમાન્ડ.
મેસીની ડિમાન્ડ બહુ બધી હોય છે, તો જે લોકોને મેસી ખરીદવું હોય આમની પાસે પણ અવેલેબલ છે.
હમ હમ હમ
તો ડિસ્પ્લે ઉપર નંબર તમને જોવા મળતો છે, ત્યાં તમારે કોલ કરીને બધી માહિતી લેવાની રહેશે. અને જો અહીંયાથી તમે ટ્રેક્ટર ખરીદશો તો તમને ઝીરો ડાઉનમાં પણ ટ્રેક્ટર જોવા મળી રહેશે અને પ્લસ ગેરંટેડ ટ્રેક્ટર તમને જોવા મળી રહેશે. તો ફરી મળીશું કોઈક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.